વરસાદની તો ચારની રાહ જોઈ રહ્યા છે, આખા ખેડૂત ભાઈ રાહ જોઈ રહ્યા. એક મહિનાથી, હું તો કહું બે મહિનાથી વરસાદની રાહ જોઈ રહ્યા છે. આ કપા અને મરસા મરસા બધું બચારું હુકી જતું હતું, તે હારો પડ્યો છે, બહુ ધરી પડ્યો છે. એટલે હવે આ તો એક મહિનાનો પાણી થઈ ગયા. હવે મારે ખેતર જવું પડશે. અને એક તો યાકા છે ઓલા ભૂરિયા નહીં, મારા બેટાનો ખાઈ ખોતો તો ભેલતો જ નથી. એટલે મારે ઓટો મારવા જવું પડશે. અને જો જેઠા એક તો તોડી નાખે, આમ કરી નાખે ને તેમ કરી નાખે ને કો તો ખાળ ગુલો કરે ને આમ કરે ને, એટલે ખેતર તો જવું જ પડશે. એટલે જાજે આયા પડશે નહીં, મારે જવું પડશે. મારે ચાક ફોયરામ પી રહ્યા છે, જવું તો પડશે જ ના કે ઓલો કાંઈ હાજુ નહીં રાખે. જેઠાનું એ તોડી તોડીને કઈ નાખશે લોબો શેળ. આ હા, ઓહો, વરસાદ તો બરાબર જબર પાણી ભરી ગયું આખું. જવા દે જવા દે, તો મને તાર જવા દે, ઓટો મારતા આવું. અને ન કે ઓલો ભૂરિયો પહોંચી જાય છે ને તે મારા તો આખા ખેતરને પતરો નાખે, જેઠે ને હેઠે ચેવું કરી નાખે વરું. પાણી તો બહુ ભરી ગયું વરું. અને મને તો વહેમ તો એનો છે કે એ જેઢા ખોતર તો એ મેલતો જ નથી, એને એવા એવો છે ને તે આખે જેઢાની પતરો નાખે અને ખાળ કરવા તો મેલતો જ નથી ગતું. એટલે મારા ખેતર ઓટો મારા જવું પડશે. અને પાણી તો ફૂલ ભરી ગયું આખું. એટલે ખાળ કરે ને આમ કરે ને તેમ કરે ને એને શું એવા એવો હે મારા બેટાનો ત્યાં શું કરવાનું શીખર આમ કરી.
મારા બેટાનું આ ખોરીલાને ગત્તું પાણી નહીં, વિચાર કરો. અને મારે તો જોઈએ આ કેટલું પાણી ભરાણું છે. હવે આ ગોપાલજી આવે ને તો ખડ તો મારે આખું બધું એના આઈડામાં કાઢવું ખરું ને પહા ખોરીલો છે ને તે ગતું કાઢવાય નહીં દે. હવે મારે ઢાળશે તો નામ છે તો એમણે જ પાણી જાય ને ચમણે ઢાળશે તર અને કે બાતલની કોડ છે કાંઈ ખબર ખબર પડે નહીં, પાણી ચમ કાઢી એમ રાઈડ કરી એને આવતો જો આખું કાં કરીને ઘડી જતો રોડ સોનો સોનો. વરસાદ હાલ ભાદરો રહી ગયો ને હું તો સાલ વરસાદમાં આવ્યો તો હારું, મને ચા ખબર હતી કે આવો વરસાદ કયો છે. આ તો બહુ પડ્યો, જબરદસ્ત પડ્યો. હેડ હવે દૂજી આ બુરી લાશી છે દૂજી કા અમારે ક કરવું જ પડશે. આવે તો આમને કરી નાખું તો મારા બેટાનો કેટલો બધો વરસાદ થયો છે. યા સોટા ઉડે લુગડા, ઓહો હો, એટલે લુગડા હારી ગયા, લુગડા ભલે બગાડતા પણ કા કરવા દે મને કા કા આ પાણી કાઢવા જતું રહે ને મારે હમણાં બધું આડત ને આડત બળી જાય. એના આયડા તો અમે નહીં બળે.
મારા બેટાનો મંડી પડ્યો છે, મંડી શું વાત છે. અને જો અને અને લ્યા કશું છે નહીં, હું તો લાવ્યો નથી કંઈ. જવા દે જવા દે, મેં અહીંયા જવા દે એકવાર તો. અને કાંઈ ખબર પડતી નથી. મને ઘરેથી તો એમ હતો કે આ મારા ખેતરમાં પાણી કાઢશે ને મારા એડા બાળી નાખશે. મારા પેલા આ જુઓ કન એના ધોન બળી જતા, મારે ધોન નથી બળતું. આવા ચેદના થઈ ગયા હવારા. આને મને ખબર હતી.
મંડ્યા તો મંડ્યા. એ એ ભૂરિયા, આ તે શું તાર્યું છે તું?
શું છે લ્યા? ચમ શું થયું?
તને કોણ આવું ધંધો કરવાનું કહે છે?
ચમ તાર શું કરું?
આ મારા એડા બળી જશે, તને શરમ આવે છે કે નહીં?
તે ભલક બળી જતા શું લ્યા? વાસાડા વાસાડા સીતર લીધા મને ખડામ છેતર આવેલી તમે.
હવે તને તો મારા ઓસાડું નહીં નેસાડું છે અને તારે ઓસાડું તારું છે, તો આ જેઠો તો છે, તો એમાં હું શું કરું એમાં?
તી તો આબાનો કાચ હમણાં છેતર તમને જવાનું, હમણાં ઢાળો હમણાં પાણી જાય
તે તો પણ તે તો ખાઈ કરીને કરે તો ટપે ને તો જ જાય પાણી, એમ એમ ના જાય ને.
એમ ટપે ના ચાલે ને, વાતચીત કરે છે.
અરે આવી ના હોય ના, એ તો જેઠો ટપીને જાય તો જ કાઢો, જેઠો ટપીને પાણી જાય.
ના રે, મારું પાણી તો હમણાં જવાનું છે. તારે જી કરું કર, મારે તો પાણી આ ખેતરમાં જવાનું જવાનું જવાનું.
હા,
લે હમણાં કાઢિયાલ ચાકનથી કાઢું હું પાણી.
હમણાં પણ ત્યાં જાય. આ બા જેઠો ઓછો છે, આ જેઠો ઓછો છે, પણ તમે આખો જેઠો કાપીને કર્યો છે આખો ખાળ.
આ
ગોપાલજી ચમ લડો રહ્યા છો?
હવે આ એડામાં પાણી કાઢ્યું છે, શું કહેવાનું હોય એને હવે?
આ તું સમજાય, સમજાવો કાંક સમજાવો.
પણ એ ગોપાલજીને તો આઈડા છે ભરી જશે અને તમારે તો આમાં ખાતર કરવાનું વાયુ છે આમ.
તાર આમાં ખાતર થશે તમારે.
પણ આ અડદ છે, અડદ ખાતર ભલે કરવું કે ના કરવું મારી મનની મરજી. અડદ છે શું બાળી નાખવાના કઈ?
હવે આ તો અમે શું, હવે આ તો એડા છે.
અડદ નથી, હવે એમાં તો ખાતર થાય તો કાઢવા દો ને બાપડે, લડો શું લેવા?
એ કશું પણ આમાં ઢાળો એમાં જાય પાણી.
હવે આ જુઓ ને, હાવ અદેખી કરે છે હાવ.
પણ આ તો છે દેવા તાર.
આ તો કે તમારું કોરું પડ્યું, મારે હમણાં કાઢવું છે પાણી. હવે આવો તો વળી શેનો ન્યાય આવતો હશે વળી?
પણ આયડા ભરી જાય અને એમ તો ખાતર કરવાનું
તાર
તે ભલે બળી જતો હોય અહીંયાના મારા બેટા મન છેતરમાં ભરતે ખબર છે કે પાણી ગતું પીતું નથી, એ છેતર આલ્યું
વાયુ છે આમાં.
તમારે અમે એડા ખડ ઉજ્યું છે, તો આ ખડમાં અમે તમારે શું નડવાનું છે આમાં?
તે ઉગે ખડ. તારે લડવાનું છે શું કરવાનું છે?
અલા ભાઈ ભાઈ
તમારે આ રહ્યું ને, આ
તો સોનો
લડાઈ નહીં.
તમારે આ છે ને,
મોનો ઘરે જતો રહે ને ગતું મેલ નહીં આવે, એક પાવડે ભોડું ફોડી નાખી
એ ના
તે દીએ
શા કરે પણ
ફોડાય અને
તું તે દીએ
તાર
નાનો ભાઈ છે
તું ઓલો મારો જેઠો ખોતરતો
સોનો શા
તમારે, એવું ના
હતો,
કરો હું
લડવાનું હોય.
જેઠો ખોતરી નાખે હવરો તું આખો. હા, ઓલા ઓલા ખોણા દઈને જેઠો ખોતરવા આવ્યો હતો
જેઠો ચા ખોતરો છે બસ તારે તો ધંધો દીરો હે નવરો જેઠો ખોતરે આમ કરે શું બધું તમારું છે, લઈ લેવું છે
યાર. હવે પણ આ
અલા બોલાય નહીં, આ વરસાદ વરસ્યો હે,
તાર.
શું છે તમારે?
બોલશો નહીં બોલશો નહીં.
આ
એટલે આ પાણી કાઢું તમને જાય પાણી, આ ઢાળો એમના પાણી જાય કે ના જાય?
લડાઈ ના આવે પાણી હાથ થઈ
પાણી કાઢવા ટાળા દે. પેલો વરસાદ થયો છે ને તમે પાણીની કેમ વાત કરો?
જે લડવા મળ્યા એટલે હાલ પણ
મારે અડદ બળેરા છે એમ થોડું ચાલે.
વરસાદ તો થવા જ દેવો નહીં,
અડદ નહીં એ મગનજી, આમ જૂઠું ના બોલો, અડદ નથી વાયા.
પણ સગનજી, આ તો આ તો જેઠા હવે એડા છે, આ તો ખડમાં પાણી કાઢેલા છે.
પણ બધાને હુકી જાય છે, તમારે હુકી જાય છે ને આ હમણાં પાણી પી જાય છે. તમે લડશો નહીં.
ભલે પીધા તું મારે નથી પીવા જ નહીં દઉં, મારે હમણાં જ કાઢું કે બોલ તારે શું તારી તમારે શું તારી બધા હે તમે બધા એના હમણાં થઈ ગયો છો?
એટલે પણ
અરે પણ વ્યવહારનું કા તારે ખાતર કરવાનું વાયુ છે, શું મરવા પડ્યા છો?
એ ભલે મેં ગમે કરવા આવ્યો, ભલે જ્યાં જોવા આવી મારા ક્ષેત્રો માર જોવાનું, મારે જ્યાં જોવા નહીં બળવા દેવો.
પણ આડું બોલાય નહીં, તમે આડું ના કહેવાય.
સારું જુઓ, એડાને કોઈ થયું ને, એડાને કોઈ થયું ને તો તો હું કેસ
તમારે વાયુ હોય તો કાઢવા દેવાય હજુ.
એટલે આ દાડો નથી ને પાવડા ભેળું ફોટું ફોડે લપા કરો છો.
કરીશ. હવે જા જા, સોનો મનો જા.
છોડાવાય અને વાયુ છે ને એવું ના ઓલું કરશો.
તાર આ એડામાં હું કેસ કરીશ પાછો, એડા બળી જશે ને તો કે.
એટલે સાકુ સાકુ
No, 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 no.
એ એ લડાઈ નહીં, લડાઈ. હાથે પડાય હાથે રાવણ મારા કઈ ધોકા ચાલતો.
તમે મેલા મારા બે થોડો શું તમારું છે બધું?
એ એ મારા રોડે ગાળા કેવા દાયરા છે.
હા તો એ મેલાવો શું મેલાવો સારું આથી તો તારે જરા માર્યો કે નહીં મેલો રહેશે ને વડ્યા આવો છો.
આ આ ગોપાલજી આમાં ફરિયાદ કરતો કશું ના કરે. આ હોતાડી છે, આ તો મેલા
હે
કાઢવાનું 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 જો
જાય અને વળગી પડે, આને શું કરવાનું?
હવે મારા ધોકો લઈને ધોકો લઈને દોડી ગયો.
તો એને ભોઠે ભોઠે મારીશ. મારા બેટા બધા હંપે થાય, સતન જણા લડવા આવે
કશું નહીં, ફરિયાદ કરી દેવાય, બીજું કઈ ના કરાય.
હમ.
નથી. મારે હું હાલ ફરિયાદ કરી દઉં તમારા માથું, ફરિયાદ કરું બધે પુરાઈ દઉં.
ભેગા ભગાઈ દો એના.
આ મારા બેટાનું સંપલ ખોઈ ગયું, સંપલ મારે તો ખોરાયું વરું.
પણ આવા ના લડતા હોય તો ક્ષેત્ર હાથું
અરે શું આ વળી હોતું છે આવું વળી?
આવું વારી લડાઈ કેવા કજિયા કર્યા, લુગડા લુગડા કેવા કર્યા તો ઘરે તો ઘરે તમારો બૈરો હમણે તમને ધોકા લઈને મારવાનો.
તાર આ રહ્યું જુઓ, આ દીખી વાળા. હવે તો ફરિયાદ કરી દેવી છે, ફરિયાદ.
હા ભાઈ ભાઈ કેવા લડે, આ પાણી હાથું થઈ
આ ના આયા હોત ને તો પાછા મેલાવા જઈએ ને મારવા આવે એવા છે.
ઈ હોય અહીંયા ને વરજી પડે મેલાવનારો નહીં.
આ ગારો ગારો થઈ ગયા.
પણ આ તો સે દીવા હોદાડા અહીંયા તો કને મેલા ના દેવાય.
હમ
તમે તમે તો તમારે ઘરે તમારું બૈરું અહીંયા
ના જવાય ને.
એટલે શું છે, શું શાક કરો છો?
હાલે.
એક પાવડો બધું બધું ફૂટ ફૂટ લાગે,
આ લુગડા મેલાવા આયા અહીંયા આવા ના લુગડા કરાવાય.
ધોકો પડ્યો. હવે હવે મેલાવા પણ નહીં રાખ. હવે તારણ મારે હવે તારણ મારે ઝઘડો થશે.
પાવડો લઈને આવે, પાવડો લઈને પાછો.
ગોપાલજી જે એક બાજુ.
હા મેલાવા આયા અહીંયા ઓલું કરાય.
હારું વડો બધી વાત આવો તો.
હમ
જય માતાજી મિત્રો, આવા શીતર ઓલે કોઈ ઝઘડા કરતા નહીં, અત્યારે વરસાદનું ટોણું છે.
હમ
જય માતાજી મિત્રો, આવા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી મિત્રો, અને કોમેન્ટ તો કરજો જ.
કોમેન્ટ કરજો.